નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India ગુજરાતનું કરો. ગાંધીનગરના માણસા તાલુકાના બોરૂ ગામનો રિવન્યુ વિભાગ દ્વારા બોરૂ ગામનો ઠરાવ લીધા વગર જ અન્ય અને બીજા બનતા ગોઝારીયા તાલુકામાં સમાવેશ થાય તેવી તાજવીજ ચાલી રહી છે. તે માટે ગાંધીનગર અધિક કલેક્ટરને આવેદન આપ્યું છે અને પર્યાપ્ત વિગત અનુસાર હાલ માણસા તાલુકામાં આવેલ બોરૂ ગામ અને ગ્રામજનો દ્વારા સર્વાનુમતે ઠરાવ કરવામાં આવેલ કે અમને અમારા ગામની રેવન્યુ વિભાગ દ્વારા કોઈ જ જાતનો ઠરાવ કે મંજૂર લીધેલી નથી. નવીન તાલુકો ગોઝારીયા બને અને અમને ગોઝારિયામાં સમાવેશ થાય તો અમારી મુશ્કેલી વધી શકે તેમ છે. અમને માણસા તાલુકા અને ગાંધીનગર જિલ્લામાં ફાવટ આવી ગઈ છે અને કોઈ મુશ્કેલી નથી. અમારો અન્ય બનતા બીજા તાલુકામાં સમાવેશ કરવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું એવી વેદના સર્વસંમતિ અને તાલુકા સદસ્ય ઠાકોર મહેશજી આત્મારામના લેટર પેડ પર લખીને સાથે બોરુ ગ્રામ પંચાયતનું પણ લેટર પેડ લખી અધિક જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપેલું છે.